બરોડા ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો ઝીક્યો છે. સાથોસાથ દૂધ ઉત્પાદકોને પણ કિલો ફેટે રૂપિયા 30નો ભાવ વધારો જાહેર કર્યો છે. અમૂલ દ્વારા દૂધમાં કરવામાં આવેલા ભાવ વધારાને પગલે બરોડા ડેરી દ્વારા આજે દૂધના ભાવમાં લીટર દીઠ રૂપિયા 2નો વધારો કરવાનો નિર્ણય કરાયો છે, જેનો અમલ આવતીકાલે મતગણતરીના દિવસે જ કરી દેવામાં આવશે. દૂધના ભાવ વધારાની સાથે અમૂલ ગોલ્ડના અડધા લીટર પાઉચનો ભાવ રૂપિયા 32ની જગ્યાએ 33 થશે, જ્યારે અમૂલ શક્તિના અડધા લીટર પાઉચનો ભાવ રૂપિયા 29ને બદલે 30 થશે. અમૂલ તાઝાના અડધા લીટર પાઉચનો ભાવ રૂપિયા 26ને બદલે 27, સ્લીમ એન્ડ ટ્રીમના અડધા લીટર પાઉચનો ભાવ 23ને બદલે 24 થશે, જ્યારે ગાયના દૂધના અડધા લીટર પાઉચનો ભાવ 27ને બદલે 28 થશે. આ સાથે બરોડા ડેરીએ દૂધ ઉત્પાદકોને પણ કિલો ફેટે રૂપિયા 30નો ભાવ વધારો આપ્યો છે, જેથી હાલમાં આપતા રૂપિયા 770ને બદલે દૂધ ઉત્પાદકોને કિલો ફેટે 800 રૂપિયા મળશે.